કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય એને સંસારનું ચક્ર કહેવાય. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય એને સંસારનું ચક્ર કહેવાય. કોઈ જીવે સુખમાં તો કોઈ દુઃખી થાય એને સંસારનું ચક્ર કહેવાય. કોઈ જીવે સુખમાં તો કોઈ દુઃખી થાય એને સંસારનું ચક્ર કહેવાય. ઉગેલા સૂરજને આથમવું પડતું, ઉગેલા સૂરજને આથમવું પડતું, ખીલેલા ફૂલને કરમાવું પડતું, ખીલેલા ફૂલને કરમાવું પડતું. જીવન મરણ બેઉ અદલ બદલ થાય એને સંસારનું ચક્ર કહેવાય. જીવન મરણ બેઉ અદલ બદલ થાય એને સંસારનું ચક્ર કહેવાય. કોઈ આવે કાલે કોઈ જાય સંસારનું ચક્ર કહેવાય. કોઈ આવે કાલ, આજે કોઈ આવે ને કાલે કોઈ જાય એને સંસારનું ચક્ર કહેવાય. કોઈને ત્યાં પૂનમ તો કોઈને અમાસ છે, કોઈને ત્યાં પૂનમ તો કોઈને અમાસ છે, કોઈને પૂનમ તો કોઈને અમાસ છે. કોઈ હસે હરખે તો કોઈ ઉદાસ છે, કોઈ હસે હરખે તો કોઈ તો ઉદાસ છે. સડતી પડતી ના એવા ચમકારા થાય એને સંસારનું ચક્ર કહેવાય. સડતી પડતી ના એવા ચમકારા થાય એને સંસારનું ચક્ર કહેવાય. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય એને સંસારનું.